નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે પાંચ તારીખ, બીજો મહિનો બે હજાર ચોવીસ, બે હજાર પચીસને આજનો વાર છે બુધવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, તમે જોશો આજની આવકમાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે. ડૂમ નંબર ત્રણના બે ગેબ આખે આખા ભરાઈ ગયા છે અને ત્રીજા ગેબમાં ઉતરી રહ્યો છે, તેટલી જ આવક જોવા મળી છે. અને ગુણીમાં અંદાજિત વાત કરીએ તો બાર હજાર ગુણી આસપાસની જોવા મળી રહી છે, અંદાજિત એવું લાગી રહ્યું છે. તમે જોશો હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અગિયારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. બીટી બત્રી મગફળી અગિયારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો ને એક રૂપિયાનો ભાવ. નવસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, થોડુંક મીડિયમ છે, નવસો ને છત્રીસ રૂપિયામાં વેચાણી.
એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, હજાર એક, છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, હજાર છવ્વીસ, એકત્રીસ. આમાં ખોલો તો જયંતિભાઈ.
એક હજાર ને એકતાલીસ રૂપિયા વેચાણું. દાણાવાળી બીબડી છે મિત્રો, એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે આનો, એક હજાર એકતાલીસ.
એક હજાર ને છેતાલીસ.
એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. બીટી બત્રીસ છે, એક હજાર ને છેતાલીસ રૂપિયામાં વેચાણી. બીટી બત્રીસ એક હજાર છેતાલીસ. એક હજાર ને છોતેર રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છોતેર રૂપિયાનો ભાવ છે. જે જીવીસ મગફળી છે, વજનવાળો માલ છે, એક હજાર ને છોતેર રૂપિયામાં વેચાણો છે. એક હજાર છોતેર.
ત્રીસ, ચાલીસ.
સાતસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. દુનિયાની ધૂળ ફોતરે ચોટી, આમ તો જો નકરો ધૂળવાળો જ માલ છે. સાતસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે આ માલના. ધૂળ પ્યોર ધૂળ જ છે આમાં.